अयोध्या ए मेरे प्यारे राम।
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડેરી ગામમાં ઉજવણી કરાઈ. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સમગ્ર દેશ આજે રામમય બન્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડેરી ભવ્ય ઉજવણી કરવામાં આવી અને દિવાળીના તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી રહી હતી. તેમજ ડેરી ગામમાં મસાલ રેલીની સાથે રામ નામનો નાદ ગુંજી રહ્યો છે. ડેરી ગામમાં હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ હનુમાનજીના મંદિર ખાતે ગામના તમામ ભાઈઓ અને બહેનોએ મહાપ્રસાદીનો લહાવો લીધો. તેમજ હનુમાન મંદિરના સાનિધ્યમાં આરતીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. 500 વર્ષથી હિન્દુઓ જેની રાહ જોઈ બેઠા હતા તેનો શુભ ઘડી આજે આવી ગઈ છે. અયોધ્યામાં આજે રામલલા બિરાજમાન થયા છે, ત્યારે તાલુકો જાણે ભગવા રંગે રંગાઈ ગયો હોય તેમ જોવા મળી રહ્યું છે. અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા, ત્યારે અમીરગઢ તાલુકાના દરેક ગામડાઓ, ગલી મહોલ્લાઓમાં ભગવાન શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે. આજે આમ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર મહેશ કે ઠાકોર, અમીરગઢ.